ફોરેસ્ટ ઓફિસર રાઠોડ સાહેબ, આપના આચાર્ય જાડેજા સાહેબ, બધા શિક્ષકો અને વિદ્યાર્થીઓ. સાહેબે કીધું ને સિંહના ટોળા ન હોય તો અહીંયા જોઈને જ પેલા તો મને આવડું મોટું ટોળું છે જો સિંહનું. અંદર આવતા જ પેલા તો હું બી ગયો જોઈને જ બધાને. હા, તમને લોકોને સિંહ ગમે કે ન ગમે? ગમે. તો સિંહ તમારા વિસ્તારમાં આવે એ ગમે? ચાર પાંચ વર્ષમાં અહીંયા સુધી પહોંચી જશે. રાજકોટમાં આવી ગયા ખબર છે ને સિંહ થોડેક સુધી, રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારમાં સિંહ ને દીપડા આવી ગયા તો અહીંયા તમારા સુધી આવશે. તમારા બધાને ખેતી છે કે નહીં? ખેતી સાથે સંકળાયેલા છો? ખેતરમાં જતા હશો તમે? હા, એમાં નુકસાનકારક કોણ સૌથી વધારે? સૌથી વધારે નુકસાનકારક કોણ? બોલો. હા, ભૂંડડા, ભૂંડડા ને રોજડા. તો એના એને કોણ બગાડી શકે? એને કોણ ખાઈ શકે? સિંહ ને દીપડા. તો ગીરના વિસ્તારની અંદર ખેતરમાં જે રાતના રખોપું કરવા જાય ને, તો ઈ સમયે જો સિંહ એકવાર અંદર આવી ગયો તો ઈ ખેતરના જે માલિક છે, ધ્યાન રાખ રખોપું કરવા વાળા છે, આરામથી ઘરે જઈને સુઈ જાય. કારણ કે સિંહ આવ્યો એટલે નીલગાય કે રોજડા રોજડા અથવા ભૂંડડા એ કોઈ એ કઈ આવશે નહીં, એટલે એને શાંતિ થઈ જાય કે હવે અહીંયા નહીં આવે, કારણ કે એને ખાઈ જાય. એટલે સાહેબે વાત કરી ને આહાર સાંકળ પોષણ કડી, તો એ સૌથી સારામાં સારું એનો એક દાખલો છે. પછી બીજું એક શું નુકસાનકારક નાની વસ્તુ એવી, બીજું એવો કયો જીવ છે જે ખેતરમાં નુકસાનકારક છે? ઉંદર. હજી સુધી એવું યંત્ર નથી બન્યું કે દરની અંદર જઈને એને પકડીને કાઢી આવે. બરાબર, ક્યાંય પણ વાવેતર કરો ને તો ઉંદર છે ઈ એને ખાઈ જાય, ઈ બધું અનાજ છે એ ખાઈ જાય. વાવેતર કર્યું હોય એમાં બાજરી કે ઘઉં ને જે ઉગે તો એની ઉપર ચડીને ઉંદર ખાઈ જાય. એને કાપીને તમે ગોડાઉનમાં લઈ આવો ને તો એ ઉંદર ખાઈ જાય. એનો લોટ બનાવો ને તો એ ઉંદર ખાઈ જાય. એની રોટલી બનાવો તોય ઉંદર ખાઈ જાય. છતાં ઉંદર તમારા પાંજરામાં પુરાય તો તમે લોકો શું કરો? બહાર જઈને છોડી આવો. હા, એને મરાય નહીં, કારણ કે એ ગણપતિ ભગવાનનું વાહન છે. અને જો સાપ નીકળો હોય તો એને મારી જ નાખવાનું, ભલે ને શંકર ભગવાનનું ઘરેણું રહ્યું. દુનિયામાં ત્રેવીસ થી છવ્વીસ ટકા અનાજનું નુકસાન ઉંદર કરે છે. વિચાર કરી લો, છતાંય આપણે એને મારતા નથી. એની બદલે સાપ નીકળ્યો હોય તો સાપ છે, ચીબરી છે, ઘુવડ છે, નોળિયા છે, જંગલી બિલાડી છે, આ બધા ન હોય ને તો તમે જ્યાં પગ મૂકો ને એ બધી જગ્યાએ ઉંદર જ હોય. ઉંદરની એટલી વસ્તી વધે. તમને એક અંદાજ કરી શકો કોઈ? સરસ હસવા જેવી વાત. ઉંદરની એક જોડ છે, એને સલામત જગ્યાએ રાખો તો એક વર્ષમાં કેટલા બચ્ચાને જન્મ આપે? કોઈ કહેશે? માપે માપે ગપ્પા મારવાની છૂટ. કેટલા બચ્ચાને જન્મ આપે? એક જોડ છે, એક વર્ષમાં કેટલા બચ્ચાને જન્મ આપે?
બોલવાની છૂટ છે બેટા.
આમાં તમે ઓળખાશો નહીં એટલે અંદરથી બોલી શકો. હા, બોલ બેટા. ત્રીસ. હાલો, ત્રીસ થી વધારે કોઈ?
છેલ્લે બધા હાવજ બેઠા ઈ.
બોલો બેટા, હાથ ઊંચો કરીને બોલો.
હા, કેટલા?
બોલો બોલો, જે મનમાં આવે એમાં.
સો
સો. ઓહો, હાલો ભાઈ, પચાસ, પચાસ ને પચાસ, બસ સો ને આ સો, દોઢસો ને અઢીસો ને એનાથી વધારે આખા.
પચાસ પચાસ
હા બેટા, પાંચસો.
પાંચસો.
આખા વર્ષ દરમિયાન એક જોડ ઉંદરને સલામત જગ્યાએ રાખો તો એની ઉપર અભ્યાસ થયેલો છે, આઠસો ને એસી બચ્ચાને જન્મ આપે. વિચાર કરજો, તમારા ઘરની આજુબાજુમાં કૂતરાના બચ્ચા આવ્યા હોય, તમે જોયું હશે, તો એમાંથી બચ્ચે ચાર પાંચ બચ્ચા હોય ને, છ બચ્ચા હોય તો એમાં બચ્ચે માંડ બે થયેલા, બે ત્રણ વાહનમાં કચડાઈ જાય, બીમાર હોય, થોડાક દબાઈ જાય, એવું થાય, બચી ન શકે. જયારે ઉંદરના બચ્ચા બધાય બચી શકે, એ બધું ખાઈને સર્વાઈવ કરી શકે. એના બચ્ચા છે ને ત્રણ મહિનાના થાય ને ત્યાં એને બચ્ચા એને એને એ પુખ્ત વયના થઈ જાય, એને બચ્ચા આપે એવી પરિસ્થિતિ હોય. એના બચ્ચા આવે એ આઠ થી બાર બચ્ચા હોય, એમાંથી માદા વધારે હોય. એના બચ્ચા આવે એ બચ્ચા ત્રણ મહિના થાય તો એ પણ એના બચ્ચાને જન્મ આપી શકે. એવો આખો હિસાબ કરો તો આખા વર્ષમાં આઠસો એસી બચ્ચાને જન્મ આપે. તો વિચાર કરી લો, ઉંદરને ખાવા માટે આ સાપ ન હોય, ઘુવડ ન હોય, ચીબરી ન હોય તો શું થાય? ચારેય બાજુ જ્યાં જોવો ત્યાં ઉંદર જ હોય. તમે ખેતરમાં એક શેઢો હશે, બે બે ખેતરની વચ્ચે તાર ફેન્સિંગ કરતા હશે, એવું જોયું છે તમે? હા, નવા ખેતરના ભાગ પડે, બે ભાઈઓના ભાગ પડે એટલે તાર ફેન્સિંગ કરે. જીવંત વાડ તમે જોઈ હશે કાંટાની, સૌથી વધારે સારામાં સારી તાર ફેન્સિંગ હોય ને તો એમાં રોજડા અને ભૂંડડા અંદર ઘૂસી જાય. જયારે જીવંત વાડ હોય, હાથલે આ થોર હોય, અંદર જુદી જુદી વનસ્પતિ હોય, તો એમાં અંદરથી ભૂંડડા કે રોજડા અંદર ન જઈ શકે. અને એમાં કેટલા બધા જીવ નભે. નાનું જીવડું હોય એને ખાવા મોટું જીવ આવે, એને ખાવા ટીડડું આવે, ટીડડાને ખાવા ઉંદર આવે, ઉંદરને ખાવા સાપ આવે, સાપને ખાવા જંગલી બિલાડી આવે અથવા શિકારી પક્ષી આવે. ઘણા પક્ષી આવે એ જીવડા ખાવા વાળા આવે, તો હારે હારે તમારા ખેતરમાંથી પણ નુકસાનકારક જે જીવડા છે એ બધા ખાઈ જાય. એટલે આ એક જીવંત વાડ છે એ ખૂબ ઉપયોગી, એમાં પણ આહાર સાંકળ તમે જોઈ શકો. પછી આ તમારી સ્કૂલમાં આવ્યો ને તો મને બહુ ગમ્યું, પતંગિયા કેટલા બધા જોવા મળ્યા, પક્ષી ઘણા બધા મળ્યા. પીડક નામનું પક્ષી રાજકોટમાં તો કોઈ દી જોવા જ ન મળે. એ અમે જેવા અંદર આવ્યા ને તો પીળા કલરનું, એનું નામ ગોલ્ડન ઓરિયલ, નો જોવું હોય ને તો આમ પીળું દેખાય. એ અમે આમ ઉડીને જાતા જોયું. તમે જોજો હવે, તમને તો અહીંયા વારે વારે દેખાતું હશે પીળા કલરનું આમ. તો પક્ષીઓ ઘણા જોયા ને પતંગિયા બહુ જોયા. તો પતંગિયા તમારે લઈ આવે તો શું કરવાનું? પતંગિયા જીવે કેટલું? કોઈ કહેશે કેટલા વર્ષો જીવે? વર્ષો જીવે મેં કીધું એટલે વર્ષ નહીં યાદ રાખવાના, કેટલા દિવસો જીવે. અમુક પ્રજાતિ છે એ એક મહિનો જીવે, કોઈક ત્રણ મહિના જીવે, અમુક ઓછા દિવસો જીવતા હોય. તો પતંગિયાને તમારે લઈ આવે તો તમે શું કરો? હા, ફૂલડા વાવી. બહુ સરસ. જો આ જ પ્રશ્ન મેં શહેરમાં કોકને પૂછ્યો ને તો કે પકડીને લઈ આવ્યો. તો પકડીને લઈ આવો તો શું થાય? આપણા હાથમાં એની કલરની છાપ બેસી જાય ને, તો એનો કલર ઉડી જાય. તો પતંગિયાની એક તો આયુષ્ય ઓછી હોય અને એના કલર તમે જુઓ ને તો ભડકીલા કલર હોય, તો એનાથી એના શિકાર કરવા વાળા એનાથી અચકાય. કેસરી કલરનું પતંગિયું હોય, પીળા કલરનું હોય તો શિકાર કરવા વાળાને એમ થાય કે આ ઝેરી હશે. પછી પતંગિયાની પાંખ ખુલે એટલે જોજો બે ટપકા હશે આંખ જેવા, તો એને એમ થાય તો બધાય મોઢું આમ સિંહ આમ હલે છે એટલે બધાયને ખબર છે આંખ ખુલે આમ ટપકામાં આંખ જેવા ટપકા હોય, તો એ બીજા શિકાર કરવાવાળાને એમ થાય કે આ કોઈક જીવ મોટું છે અને ન ખવાય. હવે તમે એનો કલર જો ઉડી જાય તો એના કલર વહી જાય તો એક તો એના આયુષ્ય ઓછા દિવસો હોય એમાંથી વહેલું એ ગુજરી જાય એવું થાય ને. એટલે એવા એના સરસ પ્લાન્ટ વાવો તો પતંગિયા તમારા વિસ્તારમાં આવે. હું સાહેબને બધા બી મોકલાવીશ કે એમાં પતંગિયા વધારે આવે આવા બધા પ્લાન્ટ. પતંગિયાનું આખું લાઈફ સાયકલ છે, તમને ભણવામાં આવતું હશે. પતંગિયા છે એ શું કરે? ઈંડા મૂકે, ઈંડામાંથી એક ઈયળ થાય, ઈયળમાંથી એક કોસેટો એટલે કકુન બનાવે અને એમાંથી ફરી પાછું નવું પતંગિયું થાય. આખી લાઈફ સાયકલ છે એ વીસ એકવીસ દિવસમાં પૂરી થઈ જાય. એનો સરસ ઉદાહરણ તમારી સ્કૂલમાં જોવું હોય તો લીંબુનું ઝાડ, મીઠા લીમડાનું ઝાડ અથવા બીલીપત્રનું ઝાડ, આ ત્રણમાંથી એક અહીંયા હશે. એની અંદર લાઈમ બટરફ્લાય ઈંડા મૂકવા આવે. બધા પતંગિયાનો એક હોસ્ટ પ્લાન્ટ નક્કી હોય એમાં જ ઈંડા મૂકવા. તો એમાં તમે જોજો એટલી નાની ઈયળ હશે ચરક જેવી, પછી થોડીક મોટી થાય લીલા કલરની, એ નુકસાનકારક નથી, થોડાક પાંદડા ખાશે. એ આઠ નવ દિવસમાં એમાંથી કકૂન બની જશે, કકૂન તમને મળશે નહીં. એના દસ આઠ દસ દિવસમાં એમાંથી પતંગિયું નીકળશે. તો એ પતંગિયાની વેરાયટી ઘણી બધી હોય. તો આવા બધા સિંહ દિવસ છે, ગીરની અંદર જેમ સિંહનું આવું રક્ષણ થાય છે તો એને લીધે બીજા ઘણા બધા જીવોનું પણ રક્ષણ થાય છે. બે હજાર થી વધારે કીટકો નોંધાણા છે ગીરમાં, સાડા ત્રણસો થી વધારે પક્ષીઓ ગીરમાં નોંધાણા છે, આડત્રીસ જાતના પ્રાણીઓ સસ્તન વર્ગના પ્રાણીઓ છે. વિચાર કરી લો, પતંગિયા એટલે કીટકોમાં આવી જાય એમાં ઘણા બધા છે. તો સિંહનું એકનું રક્ષણ કરી તો એની હારે હારે બીજા બધા ઘણા બધા જીવોનું પણ રક્ષણ થાય છે. તો આવી નાની મોટી ઘણી બધી એવી વાત છે કે એ જોઈને તમને આમ કુતૂહલ થાય અને એમાં રસ પણ જાગે. હવે અહીંયા એકવાર આવ્યો છું તો હવે વારે વારે અમે લોકો પાછા આવશું અને ફરી પાછા આવા અલગ અલગ વિષયની બધી વાત કરશું. બરાબર.